ભૂલી જાય.
આપણે મિત્રો છે ને ગાડી પાર્કિંગમાં રાખી દીધી છે એક નંબર કાંઈ. અને મિત્રો તડકો પણ છે, પણ આજ બહુ એટલો બધો નથી ખાસ.
એટલો બધો નથી ભાઈ, નોર્મલ છે.
આ તડકો નથી. હાલો મિત્રો, તમને પણ આડી માતાજીના દર્શન કરાવે છે. કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. અને મિત્રો આવી રીતના પાર્કિંગ બાર્કિંગ બધી જોરદાર છે અને થોડું કામ પણ ચાલુ લાગે જો અત્યારે આવું બધી છે કામ થાય તો ક્યાં બરોબર.
હા હા, બાકી બાપુ ગરમ છો ભાઈ.
તો હાલો મિત્રો, ટ્રાય કરીએ છીએ થોડુંક ઝૂમ મારીને. એ માં કંકેશ્વરી. તો મિત્રો બધા કોમેન્ટમાં હે કંકેશ્વરીમાં લખી દેજો મિત્રો. મિત્રો સ્વાગત છે ફરીવાર એક નવા બ્લોકની અંદર. શુભ સવાર, ગુડ મોર્નિંગ બધા મિત્રને. ને મિત્રો આજે છે ને આપણે ગીરમાં જવાનું છે. ના અમારા કુળદેવી છે કંકેશ્વરીમાં, તો ના અમારે આજે દર્શન કરવા જવાનું છે. અને હું અને ભરતભાઈ અમે બે જવાના છે. તો તમે પણ મિત્ર દર્શન કરાવીએ છીએ આજે અમારે કંકેશ્વરી માના. તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો મિત્રો, બહુ મજા આવશે. તો આજે અમારે ગીરની સફર છે, તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો મિત્રો. અને વિડીયોમાં ન હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો તો કન્ટિન્યુ વિડીયોમાં મિત્રો બનાવી રહેજો. ફાઇલીની છે ને આવી ગયા છે ભરતભાઈને, અમે હવે નીકળીએ ક્યાં? કંકેશ્વરીમાં.
હા, હવે કંકાઈ માએ જઈએ.
બાણેશ
કંકાઈ બાણેશ કા આપણે કોઈ દી જોયું નથી, ફર્સ્ટ ટાઈમ પહેલી વાર જઈએ જ, બરોબર.
બાણેશ બાણેશ.
પ્રવીણભાઈને કીધું હાલો મને યાર અહીંયા દર્શન કરવા જવા આજકાલ, આપણે જોયું જ નથી, એટલે જોવા માટે સ્પેશિયલ જઈએ. જંગલમાં આવ્યું ને ભાઈ પ્રવીણભાઈ?
હા, જંગલમાં. ને ભાઈ મારા તો છે ને ભાઈ કુળદેવી છે એટલે હું તો જાયા કરું, પણ આ ભરતભાઈ છે ને ભાઈ પહેલી વખત આવે છે, તો એ કહે કે મારે જવું છે. તો મેં કીધું હાલો આજે અગિયારસ પણ છે, તો ફ્રી ટાઈમમાં છે, તો બે જઈ આવીએ.
જઈ આવીએ.
તો ભાઈ મારે પણ માતાજીના દર્શન થઈ જાય અને ભરતભાઈને પણ દર્શન થઈ જાય મિત્ર. અને તમને પણ આગળ બધાને દર્શન કરાવશું મિત્ર. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો અમે હવે આગળ જઈએ છીએ ગીરમાં, તો પછી તમને ગીરનું લોકેશન એક નંબર બતાવીએ છીએ મિત્ર. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો ફાઇનલી છે ને ભાઈ જામવાળા પૂગી ગયા છે અને હવે પાણીની બોટલ લઈ લીધી છે, ચા પાણી પી લે છે આપણે.
ચા પાણી પીને ભાઈ નીકળીએ.
પછી ભાઈ છે ને જાય હવે જામવાળા. તો પછી હવે તમને આજે બતાવીએ છીએ અમે જંગલમાં અમારી એન્ટ્રી થાય ને પછી એ લોકેશન એક નંબર બતાવીએ. તો પહેલાં ચા પાણી પી લે, પાણી બાણી. તો ચા પાણી પીને હવે ફરીવાર નીકળી ગયા છે. આટલી છે ને ભાઈ 1 કિલોમીટર વાર છે, પછી જંગલનો ઇલાકો આવી જશે. તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો ને. તો આપણે જાય પછી લોકેશન બતાવે બરાબર. હવે છે ને ભાઈ ગાડી ભરતભાઈ હલાવે, મારે બોલી હતી જામવાળા સુધી. જામવાળા પછી હવે જંગલમાં ભરતભાઈ ગાડી આપશે ને મારે લોકેશન બનાવવાનું છે. તો ફાઇનલી છે ને ભાઈ આપણી જંગલમાં એન્ટ્રી થઈ ગઈ છે મિત્રો, ફૂલ. હવે મિત્રો આ રસ્તો એવો છે ને કે તમે જવા દો યાર. આવી રીતે બધી છે મિત્ર લોકેશનમાં.
ધીમે ધીમે રાખવી પડે એમ છે ભાઈ.
તો આમાં તો ભાઈ આમાં તો ધીમે ધીમે રાખવું પડે ને ભરતભાઈ.
કાંકરા છે ભાઈ, આમાં ગંદકી ન જવાય, પડી જવાય.
પડી તો ન જવાય, એટલી તો માતાજીની હોય ને મિત્રો, તો આપણે જાતા હોય ને યાર. હાલો મિત્રો, તો આવું બધી લોકેશન છે મિત્રો. ફૂલ જંગલમાં એન્ટ્રી મિત્રો. હવે આમાં કઈ ઘટે જ નહીં આમાં. જંગલ હો ભાઈ, જોઈ લો. એકલા હાગજ છે ના, એકલા હાગજ છે હો ભાઈ. શરૂઆત થઈ ગઈ હવે અંદર જંગલની અંદર ફૂલ એન્ટ્રી. હાલો, કન્ટિન્યુ વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. તો ફાઇનલી છે ને ભાઈ, આપણે કંકેશ બારણે પૂગી ગયા છે. તો ગાડી જાય છે માતાજીના દર્શન કરવા. ક્યાં ભરતભાઈ?
દર્શન કરવા જઈએ માતાજીના.
આ ભરતભાઈને ભાઈ પહેલી વાર લાવ્યા છે. કેટલા વર્ષોથી કહેતા હતા આવવાનું, અને આજે અમને ટાઈમ મળી ગયો તો આજ બે આવી ગયા ક્યાં.
હા, બે પૂગી ગયા.
આપણે મિત્રો છે ને ગાડી પાર્કિંગમાં રાખી દીધી છે એક નંબર અહીંયા. અને મિત્રો તડકો પણ છે, પણ આજ બહુ એટલો બધો નથી ખાસ.
એટલો બધો ના કહેવાય, નોર્મલ છે.
આજ તડકો નથી. હાલો મિત્રો, તમને પણ આડી માતાજીના દર્શન કરાવે છે. કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. અને મિત્રો આવી રીતના પાર્કિંગ બાર્કિંગ બધી જોરદાર છે અને થોડું કામ પણ ચાલુ લાગે. જો અત્યારે આવું બધી છે, કામ હજી ચાલુ છે.
જય માતાજી.
અને પાર્કિંગ પબ્લિક તો છે મિત્રો, ઘણી પબ્લિક છે. અમને એમ હતું કે આજે એટલી બધી પબ્લિક ન હોય, પણ ઘણી પબ્લિક છે. હાલો તો કોઈ વાંધો નહીં મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં બનાવી લેજો. તો મિત્રો ફાઇનલી છે ને ભાઈ માતાજીના મંદિરે પૂગી ગયા છે, પણ આ મિત્રો છે ને ભાઈ શૂટિંગ લેવાની ખાસ મનાઈ છે. ક્યાં ભરતભાઈ?
મનાઈ છે ભાઈ, શૂટિંગ નથી લેવા દેતા, બાપુ ના પાડે.
બાપુ છે ને ગરમ થઈ ગયા હતા આપણી એલા ભાઈ, કે ક્યાં શૂટિંગ લેવાની ખાસ મનાઈ છે. તો આપણે ભાઈ શૂટિંગ તો નહીં લેવાય, તો છતાં કોશિશ કરશો ભાઈ થોડું ઘણું અહીંથી આપણે ઝૂમ મારીને ટ્રાય કરીએ છીએ મિત્રો, તમને બધાને દર્શન કરવાની કોશિશ કરીએ છીએ. થાય તો ક્યાં બરોબર?
હા હા, બાકી બાપુ ગરમ છો ભાઈ.
તો છતાં હાલો મિત્રો ટ્રાય કરીએ છીએ થોડુંક ઝૂમ મારીને. એ માં કંકેશ્વરી. તો મિત્રો બધા કોમેન્ટમાં હે કંકેશ્વરીમાં લખી દેજો મિત્રો. હાલો મિત્રો, તો આવું બધું લોકેશન છે. તમને કે ભરતભાઈ નારિયેલ?
હા, હવે સાફ થઈ ગયું.
હાલો તો ભાઈ નારિયેલ વધારી દઈએ. કન્ટિન્યુ વિડીયોમાં મિત્રો બનાવી દેજો. મિત્રો દર્શન બર્શન કરી લીધા છે. હવે હું ને ભરતભાઈ બે પાસે આવે થોડુંક આમ બધામાં જોવા જાય છે ક્યાં.
હા, હવે જોઈ લઈએ બધા.
દર્શન તો મિત્રો કરી લીધા અને તમને પણ મિત્રો દર્શન કરાવી દીધા છે. તો જરા કોમેન્ટમાં કંકેશ્વરીમાં લખી દેજો મિત્રો, તો મને બહુ મજા આવશે. હાલો તો મિત્રો જાય છે બધી, થોડું થોડું ફરવાનું છે તો ફરીએ ક્યાં. હાલો તો જરાક રાઉન્ડ. અને મિત્રો પબ્લિક છે ને ભાઈ દુનિયાની છે. અમને એમ હતું કે કોઈ પબ્લિક નહીં હોય, કેમ રસ્તામાં કોઈ નહોતું મળતું, પણ છે પબ્લિક દુનિયાની. હાલો તો કોઈ વાંધો નહીં મિત્રો. એક તપેલું મિત્રો એક એવડું મોટું છે ને કે તમે જવા દો યાર, હું તમને બતાવું છું યાર.
40-50 મણમાં આવી જતો હોય, એમાં એ જ જતો હોય ને.
ખાલી પછામણમાં આવી જતું હે. ભરતભાઈનું કહેવાનું એમ છે કે 40 કે પછામણમાં આવી જતો હોય.
બોલેરામાં એક આવે ખારિયામાં
ખાલી બોલેરામાં છે ને મિત્ર એક જ આવ્યો.
એવડું.
આપણે 9 ફૂટનો બોલેરો હોય ને ત્યાં માન માય, પણ એક જ માય હા, બે તો માય.
હા, બે નો
એવડો ટોપ છે ભાઈ અમારે માતાજીએ. જોઈ લો તમે મિત્રો. તો મિત્રો બધાને ફરી લીધા છે ને ભાઈ હવે ઘરે જવાની તૈયારી કરીએ. ક્યાં ભરતભાઈ જાવું કે ઘરે હવે?
આખર મોટા અંદર ઓલા.
હે ભાઈ ઘરે જાવું કે?
હા, હવે ભાગીએ હો ભાઈ.
હે ભાઈ જો આવું બધી અહીંનું લોકેશન છે ભાઈ મિત્ર.
હવે આગળ છે ને ભાઈ, હવે ઘરે જવાની તૈયારીમાં છે. જા ભરતભાઈ, નીકળવું ને? ભાગીએ યાર. ને મિત્રો, આ કયું મશીન છે જરા કોમેન્ટ કરજો યાર, મને જોયું હોય તો. આવી રીતના મશીન પણ છે યાર અહીંયા. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? કેમ છો બધા? મજામાં છે ને? એ મજામાં જ છો ભાઈ. જોઈ લો. હાલો મિત્રો, તો કોઈ વાંધો નહીં મિત્રો. હવે અમારા ભરતભાઈ એક ફાંકી બનાવે છે, માવો મતલબમાં બનાવી નાખે માવો બાવો, પછી ખાઈને ભાગીએ તો. હાલો મિત્રો, તો ફાઇનલી છે ને ઘરે નીકળી ગયા છે. ક્યાં ભરતભાઈ?
હા, એક મિત્રને પંચર પડી ગયું ભાઈ, પછી એની મદદ કરી હતી. શું કહેવાય કે ઓઇલ ઓઇલ થયા પછી ભાઈ 350 રૂપિયા ટ્યુબના લીધા પછી.
એ પણ છે ને મિત્ર, આપણા બાજુના ગામના હતા, એટલે ભાઈ મદદ કરવી પડી. આપણે થતી જ એટલી મદદ કરી દીધી ભાઈને. પંચર ને બધું થોડું થાય એમ હતું, ટાયર ભરતભાઈ ફિટ કર્યું, પેલું પણ ભરતભાઈ બધું કરતા હતા ભરતભાઈ. આપણે તેમાં ખબર ન પડે, ખોટા હું શોધા મારે. આ મિત્રો એ લોકેશન આપણે તો પાછું હવે અહીંથી બસ નીકળી ગયા છે હવે. હાલો તો હવે પાછા જામવાળા જઈને મળીએ મિત્રો. ફાઇનલી છે ને આપણે અત્યારે જામવાળા પૂગી ગયા છે મિત્રો. હવે આપણે અત્યારે છે ને પેડા લેવાના છે. એક નંબર પેડા મળે છે અહીં જામવાળાના, બહુ વખણાવ છે. બરોબર છે ભાઈ, તાજે તાજા પેડા બને છે પણ કઈ ઘટે. હા, એક નંબર તો અત્યારે પેડા બને છે મિત્રો. કઈ ઘટેની, ફ્રેશ માલ હો ભાઈ. જામવાળા છે ને મિત્રો, બધે ફ્રેશ જ માલ મળે. ક્યાં બોલતા, ફ્રેશ માલ મળે ને જામવાળા?
સ્પેશિયલ બની ગયો.
ફ્રેશ જ માલ બને. તો હવે આપણે છે ને ભાઈ, આપણે લેવાના છે 2 કિલો જેવો ઓર્ડર છે ને, 2 કિલો જેવો આપણે લેવાના છે, તો આપણે લઈ લઈએ થોડી વારમાં. ત્યાં ફ્રેશ માલ મળે છે કમ્પ્લીટ, તાજે તાજા કા?
તાજે તાજા હો ભાઈ, ખાવા એ વયા જજો અહીંયા.
હા, જામવાળા કઈ ઘટે જ નહીં એવા પેડા. જામવાળા પેંડાથી વખણાવશે ક્યાં?
હા, પ્રખ્યાત ભાઈ.
ક્યાં છે જામવાળા.
પ્રખ્યાત.
તો આપણે પણ છે ને મિત્ર આવે છે તો લઈ લે, 1-2 કિલો લેવાના છે, ઝાઝા તો નથી લેવાના, ઠેલીથી આટલું લેવે છે. ચાલો, કોઈ વાંધો નહીં મિત્રો, જોઈ લો. તો મિત્રો, ફાઇનલી છે ને ભાઈ, આપણે પૂગી ગયા છે અત્યારે ગામમાં. ને મિત્રો, આજનો વિડીયો તમને સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ મિત્રો કરી દેજો. તો ચલો મળીએ એક નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.